Kandla માં તોડી પાડવામાં આવેલ દબાણ વિરુદ્ધ સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાના પ્રમુખ રોશન અલી સાંઘાણીએ વિરોધ નોંધાવ્યો હતો. નોટિસ આપ્યા વગર વહેલી સવારે કંડલા બન્ના ક્રીક, જે અંદાજિત સો વર્ષ જૂનો વિસ્તાર છે, તે વિસ્તારમાં પોલીસ તંત્ર મોટા કાફલા દ્વારા ઝૂંપડા તોડીને ગરીબ માછીમારોને બેઘર કરી દેવાના આક્ષેપો પ્રમુખ દ્વારા કરાયા છે. માછીમારો પડી રહેલી હાલાકી અંગે પ્રમુખે જણાવ્યું હતું, તેમજ માછીમારો માટે તાત્કાલિક રહેવા જમવાની સુવિધા કરી દેવા માંગ કરી હતી.
જય ભારત, જય સંવિધાન સાથે જણાવવાનું કે આજે અમે કંડલા વિસ્તારના બન્ના વિસ્તારમાં જે આવ્યા છીએ, જે કહેવા જઈએ તો આજે અહીંયા દસ પેઢીઓથી માછીમાર ભાઈઓ રહેતા હતા. એને વગર નોટિસે, વગર જાણ કરે આજે પરોઢના પાંચ વાગે, એક તો કહેવા જઈએ તો આ સંવિધાનના વિરુદ્ધ છે. કોઈ પણ માણસ ઘરમાં સૂતા હોય એ ટાઈમે એના ઘર ઉપર જીસીબીઓ લઈ, ઇટાજીઓ લઈને આપણે પહોંચી જતા અહીંયા ને એ લોકો જે ગરીબ લોકો, એનો અસ્તળ જ માછીમારનો દરિયા કાંઠો છે, જ્યાં અહીંયા કંડલા પોર્ટને સાઠ વર્ષ થયા છે, પણ આ લોકોને અત્યારે કહેવા જઈએ તો સો વર્ષ થયા છે. એ સો વર્ષથી અહીંયા રહેતા માછીમાર ભાઈઓને હસ્તાંતર કરવા માટે કોઈ જગ્યા આપવા વગર, કોઈ એ લોકોને નોટિસ કે જાણ કર્યા વગર પોલીસના મોટા કાફલાથી, એક આપણે કહેવા જઈએ કે મોટો બંદોબસ્ત છે, એ એક માણસમાં એક ભયનો જે માહોલ બને કે પબ્લિક સાથે કોઈ પણ એ અધિકારીઓ વાતચીત કરવા પણ તૈયાર નહોતા. ડાયરેક્ટલી તમે જોઈ શકો છો એનો માલ સામાન અંદર પડ્યો છે. એવી પરિસ્થિતિમાં એ લોકોના ઘર વખરીને તોડી નાખવામાં આવ્યું છે. હકીકત કહેવા જઈએ તો શું આ સંવિધાનિક, આ કોઈ કાયદો છે? આ કોઈ લડત છે તમારી કે તમે એક નોટિસ આપો, બે નોટિસ આપો, ત્રણ નોટિસ આપો, ત્યારબાદ એની કાર્યવાહી થાય? તે પણ અહીંયા દબાણ કહેવા જતા હોય તો કોઈ પણ પાકા બાંધકામ નથી કે એને દબાણ કહેવા જાય. અહીંયા કોઈ બિઝનેસ કરવામાં નથી આવતો. જ્યારે કંડલા પોર્ટના દોઢ લાખ એકર જમીન છે, મારા સૂચન પ્રમાણે, મારી અભિપ્રાય પ્રમાણે, મારા જાણ પ્રમાણે એની આજુબાજુ જે જમીન છે એના ઉપર લગભગ પચાસ હજાર એકર જમીન ઉપર દબાણ છે. તો એ દબાણ શાખાના કંડલા પોર્ટના અધિકારીઓને કેમ એ નથી દેખાતો? ફક્ત ને ફક્ત આ ગરીબ માણસોના જે ફક્ત અહીંયા પોતે ઝૂંપડા બનાવીને બેઠા છે એ એને દબાણ દેખાઈ રહ્યા છે. આ તમે સાહેબ કેના એસારે કામ કરી રહ્યા છો? કોઈ કંપનીઓ વાળાને એસારે કામ કરી રહ્યા છો કે એની ટેબલ નીચેથી પૈસા લઈને આના નીચે કામ કરી રહ્યા છો? તમને કેનો ઓર્ડર છે? હરેક અધિકારી એ કહેવા માંગો છો તમે કે અમને ઉપરથી ઓર્ડર છે, તો કેનો ઓર્ડર છે? તમે, હું અત્યારે મીડિયા માધ્યમથી પૂછવા માંગુ છું, હું કલેક્ટર સાહેબને પણ પૂછવા માંગુ છું અને ચેરમેન સાહેબને પણ પૂછવા માંગુ છું કે આ તમારા દબાણ શાખાના અધિકારીઓને કોણે ઓર્ડર આપ્યો છે? આ આ જો કે હકીકતી આવી રીતે બુલડોઝર ચલાવી ને ગરીબ લોકોના જો અગર એવી રીતે ઝૂંપડા ભગાડવામાં આવતા હશે તો આવનારા દિવસોમાં સાહેબ તમારા સામે હાઈકોર્ટની તો લડત થશે જ, પણ તે જે તમે બે નંબરના જે ધંધા કરી રહ્યા છે અહીંયા મીઠા ઉદ્યોગોના, જે જેને કહેવો વ્હાઇટ સોનો પકાવી રહ્યા છે, જે પોતાની માલિકીની કોઈ જમીન નથી, એના ઉપર કંડલા પોર્ટની દબાણની જમીન ઉપર જે પચાસ હજાર એકડ ઉપર, તો એ તમે શું કરવા એને ખાલી નથી કરાવી રહ્યા? એનામાં તમને શું લાલચ છે? શું તમને એ નીચે ટેબલ નીચેથી કાંઈ આપે છે? ને અગર એ નથી આપતા તો એને ખાલી કરાવવામાં કોની તમને શરમ છે? અગર આ તમને આ ગરીબ માણસોની એના બચ્ચાઓની હાય જ ખાવી છે તો આવનારા દિવસોમાં તમારો પરિવાર પણ ઈ જોઈ લેશે કે આનો ભોગ બને છે કે નથી બનતો. તમારો એક આશિયાનો કોઈ ફગાડવામાં આવે તો તમને ખબર પડે આ તો એ લોકોનો જિંદગીભરનો છે, અહીંયા એ કમાય છે, દિવસ રાત દરિયામાં ખેડ કરે છે, એ ખેતી સાચી છે. તમે કહેવા જાઓ બે જ ખેડૂતો છે, પણ જે આપણે ધરતી ખેડૂત છે, બીજા સાગર ખેડૂત છે. આ વાવાઝોડામાં અનેક વખત નુકસાન થયા છે, તેમાં કંડલા પોર્ટે પણ કોઈ મદદ નથી કરી. સીએસઆર ફંડનો ઉચ્ચ અધિકારીઓ સુધી એ ફંડનો ઉપયોગ થાય છે, દિલ્હી સુધી થાય છે, મુંબઈ સુધી થાય છે, ગુજરાત સુધી થાય છે, પણ અહીંયા જે બેઠા છે મચ્છીમારો એ લોકોને એક રૂપિયાનો પણ કોઈ ફંડ આપવામાં નથી આવતો ને ઉપરથી એ લોકોના મકાન પાડી દેવામાં આવે છે. કેટલા હદ સુધી યોગ્ય છે આ? તમે જોઈ શકો છો, કોઈ અહીંયા પાકો બાંધકામ હોય તો તમે મને બતાવો, કોઈ સિમેન્ટના મકાન હોય તો તમે બંધાવો. અહીંયા જ્યારે તમે હસ્તાંતર કરવાનું કહો, એ લોકો એનો ઉપાડીને તમે બીજી જગ્યા આપો તો એ જગ્યા દરિયા કિનારે હાલે જાય, પણ તમે એને જગ્યા પણ નથી આપી, એને મોકો પણ નથી આપ્યો ને ડાયરેક્ટ એને ફગાડી દેવામાં આવ્યો છે. તાત્કાલિક ધોરણે આ લોકોનો રહેવા માટે અને ખાવા પીવાની સગવડ કરી આપવામાં આવે, નહીં તો કંડલા પોર્ટની ઓફિસમાં તમામ લોકો ધરણો કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.